ગગુના જોગણીના રોમ દરેકની જય કહી છે ભાઈ. એ સભાવાળો, ગમે ગોમના મહેમાનો.
નમસ્કાર મિત્રો, ગમન સાંથલનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જ્યાં મિત્રો, એક લાઈવ પ્રોગ્રામ હતો ત્યારે તે એક વ્યક્તિ પર ગુસ્સે થયા હતા અને તેનો વિડીયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તે વ્યક્તિને gaman santhal કહી રહ્યા હતા કે નીચે બેસી જા, પણ તે બેસતો નહોતો, તેના કારણે તે ગુસ્સે થઈ ગયા હતા. તે જોઈ શકો છો આ વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને તમે પણ ગમન સાંથલના ચાહક હોય તો જરૂરથી આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
મારે ગગુના જોગણીના રોમ દરેકની જય કહી છે ભાઈ. એ સભાવાળો, ગમે ગોમના મહેમાનો, હીરાભાઈ, મારા જોગણીના પ્રભુ દરેકની જય કહી છે ભાઈ. આ વેળાએ આ દીપોના ફૂલા મજા, ઓના મોઢવા મજા, ઓના ચંદ્રીએ મજા. લે સભાવાળો, દરેકની જય.